હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે તેવા ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી ડુંગળીના ભજીયા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું થોડા કાળા મરી, સાથે જ લઈશું અડધી ચમચી આખું જીરું, જેને મેં તવીમાં થોડું શેકીને પછી જ લીધું છે. આનાથી જીરું જે છે તે એકદમ ક્રિસ્પી થઈ જશે અને ઝડપથી ક્રશ પણ થઈ જશે. હવે આ બંને વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો આ જુઓ, મેં કાળા મરી અને જીરાને ખૂબ જ સરસ રીતે ખાંડી લીધું છે. તો તમારે આ રીતનું થોડું કકરું રહે ને તે રીતે ખાંડીને મસાલો બનાવી લેવાનો છે. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું ઝીણા કટ કરેલા ધાણા. તો ધાણાને ધોઈને પછી જ તમારે લેવાના છે. સાથે બે જેટલા તીખા લીલા મરચાંને આ રીતે કટ કરીને એડ કરીશું. સાથે જ લઈશું એક નાની વાટકી ઝીણી સેવ. આનાથી ચટણીમાં બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે. તો તમે કોઈ પણ ઝીણી સેવ લઈ શકો છો અને જો તમારી પાસે ઝીણી સેવ ન હોય ને તો તમે કાચા સિંગદાણા અથવા તો દાળિયા પણ લઈ શકો છો. સાથે જ લઈશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. સાથે જ એડ કરીશું અડધો ઇંચ આદુનો ટુકડો, જેને મેં નાના ટુકડા કરીને લીધા છે. સાથે થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને ક્રશ કરી લીધી છે. તો ખૂબ જ ટેસ્ટી તેવી ચટણી બનીને તૈયાર છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. હવે મેં અહીંયા એક પ્લેટમાં 6 જેટલી ડુંગળી લઈ લીધી છે, જેના મેં ફોતરા કાઢી લીધા છે. હવે આને કટ કરી લઈશું. હવે આ રીતે એક પાટલા પર ડુંગળી મૂકી આગળ અને પાછળના બંને ભાગને થોડા કટ કરી લઈશું. પછી વચ્ચેથી આ રીતે કટ લગાવી ડુંગળીને ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. અને તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ડુંગળીને તમારે આ રીતે પાતળી સ્લાઇસમાં જ કટ કરવાની છે. આનાથી શું થશે કે જ્યારે તમે ડુંગળીના ભજીયા ફ્રાય કરશો ને ત્યારે ભજીયા વધારે પડતા તેલવાળા હોય તેવું બિલકુલ નહીં લાગે અને તમને ડુંગળીના ભજીયા ખાવાની મજા જ આવી જશે. તો આ જુઓ, તમારે આ રીતે ડુંગળીને કટ કરી લેવાની છે. હવે આ રીતે બધી જ ડુંગળીને કટ કરી એક બાઉલમાં લઈ લઈશું. હવે બધી જ કટ કરેલી ડુંગળીને હાથથી આ રીતે બરાબર મસળી લઈશું. આનાથી ડુંગળીની એક એક લેયર્સ અલગ થઈ જશે અને તમારા ડુંગળીના ભજીયા એકદમ પરફેક્ટ બનશે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું.
સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી કલર ખૂબ જ સરસ આવે છે, તો કાશ્મીરી મરચું જરૂરથી એડ કરવું. સાથે જ એડ કરીશું ખાંડીને તૈયાર કરેલો મસાલો. હવે આ મસાલાને ડુંગળી સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ડુંગળીને તમારે બધા જ મસાલા સાથે બરાબર મસળીને મિક્સ કરી લેવાની છે. તો તમે આ મસાલા ડુંગળી કોઈ પણ શાક સાથે ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. સાથે જ એડ કરીશું એક જેટલું ઝીણું કટ કરેલું તીખું લીલું મરચું. અને જો તમે વધારે તીખું ખાવાનું પસંદ ન કરતા હોય ને તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. હવે મરચાંને પણ કરીશું સારી રીતે મિક્સ. સાથે જ એડ કરીશું થોડા ધાણા. સાથે જ એડ કરીશું બેસન એટલે કે ચણાનો લોટ. તો તમારે ચણાનો લોટ થોડો થોડો લઈને જ પછી જ એડ કરવાનો છે, એટલે કે એક સાથે બધો જ લોટ એડ નથી કરવાનો. હવે લોટને કરીશું સારી રીતે મિક્સ. તો તમારે આ રીતે થોડું થોડું પાણી છાંટીને પછી જ લોટને બરાબર મિક્સ કરતા રહેવાનું છે. તો જ્યાં સુધી તમને એવું ન લાગે કે બાઇન્ડિંગ બરાબર નથી આવી રહ્યું ત્યાં સુધી તમારે થોડો થોડો લોટ એડ કરવાનો છે અને સાથે થોડું થોડું પાણી લઈ બરાબર મિક્સ કરતા રહેવાનું છે. તો અત્યારે મારે બાઇન્ડિંગ બરાબર નથી આવી રહ્યું, તો હજુ પણ હું થોડો 3થી 4 ચમચી જેટલો ચણાનો કકરો લોટ એડ કરું છું. આનાથી આ ડુંગળીના ભજીયા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો મેં અહીંયા લગભગ 2 વાટકી ચણાનો ઝીણો લોટ એટલે કે રેગ્યુલર જે લોટ આવે છે તે લીધો છે અને તે જ વાટકીના માપથી અડધી વાટકી ચણાનો કકરો લોટ લીધો છે. અને જો તમારી પાસે ચણાનો કકરો લોટ ન હોય ને તો તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમારે બેટરને આ રીતે છેલ્લે બરાબર ફેંટી લેવાનું છે, જેનાથી આ ડુંગળીના ભજીયા અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી અજમો. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. હવે આ બંને વસ્તુને બેટર સાથે કરીશું સારી રીતે મિક્સ. તો આમાં આપણે સોડા એડ નથી કર્યા તો પણ આ ભજીયા અંદરથી એકદમ સોફ્ટ જ બનશે. પણ જો તમારે ખાવાનો સોડા એડ કરવો હોય તો તમે કરી શકો છો, કંઈ જ વાંધો નથી. હવે આને 5 મિનિટ સુધી આ જ રીતે રહેવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને મેં સાઈડમાં પહેલેથી તેલ ગરમ કરવા પણ મૂકી દીધું હતું. હવે બેટરમાં 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો બેટર તો તૈયાર છે, તો ચાલો હવે ફટાફટ ડુંગળીના ભજીયા બનાવી લઈએ. હવે મેં અહીંયા એક પેનમાં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. તો તેલ આવી ગયું છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે થોડું બેટર લઈ તેલમાં એડ કરી લઈશું. જો બેટર આ રીતે તરત જ ઉપર આવવા લાગે ને તો તમારે સમજવાનું કે તેલ આવી ગયું છે.
હવે હાથની મદદથી થોડું થોડું બેટર લઈ આ રીતે તેલમાં એડ કરતા જઈશું અને ભજીયા ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો ભજીયાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ભજીયાને તમારે ફ્રાય કરવાના છે, એટલે કે વધારે પડતા ડાર્ક નથી કરવાના, નહીં તો તમને ડુંગળીના ભજીયા ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો આ જુઓ, ડુંગળીના ભજીયાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બસ આ જ રીતે હું બધા જ ડુંગળીના ભજીયા બનાવીને તૈયાર કરી લઈશ. તો તૈયાર છે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તેવા ડુંગળીના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.